Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે ખાસ ગણિત જેવા વિષયને હજુ પણ આપણે પારંગત થવું છે, હજુ પણ આપણે એમાં શીખવું છે. મિત્રો, શીખવાની કોઈ ઉંમર નથી હોતી. આપ બાળકો જે જે તમારા ડાઉટ હોય છે અમને મેસેજથી જાણ કરો છો તો અમે એના રિલેટેડ વિડીયો ખાસ બનાવીએ છીએ. અને હાલ જો વાત કરીએ તો આપણે 800થી પણ વધુ વિડીયો, મિત્રો, ગણિતની જે આપણો ડર હતો, ગણિત પ્રત્યે આપણે અરુચિ હતી, એ અરુચિને રુચિમાં બદલવા અને ગણિત જેવા વિષયને ગમતો કરવા અમારી ટીમ અને અમે ખાસ કરીને 900 જેટલા આપણે વિડીયો અપલોડ પણ કર્યા છે. આજે એક ગણિતના એવા કોન્સેપ્ટ પર મિત્રો, બેઝિક ગણિત છે, પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, ઓકે, આ બધા સંવૃત અસંવૃત બેઝિક જે નિયમ છે સંખ્યા જ્ઞાન, એની આપણે ચર્ચા કરશું. ઓકે, વિડીયોને પૂરો જોજો, જીવનમાં ખાસ આગળ જતા ઉપયોગી બનશે. મિત્રો, તો પહેલા આપણે ખાસ કરીને સંખ્યા પરિચય, સંખ્યાનો જે ખાસ કરીને પરિચય છે, સંખ્યા જ્ઞાન, એ આપણે સમજવા આજે પ્રયત્ન કરીએ. ઘણા બધા ડાઉટ છે બાળકોના, એ ડાઉટને ક્લિયર કરવા છે. અને જો વધારે તમારે અભ્યાસ માટે છે તો આપણી નવોદય મિત્રો અને સૈનિક શાળાની આ બુક્સ આપે પરચેસ પણ કરી હશે, ન કરી હોય તો મેળવી લેજો, નજીકના બુક સ્ટોર પર મળી જશે. ઓકે, પેલી વાત મિત્રો આજે એ કરવી છે કે ઘણા બધા બાળકો પ્રાકૃતિક સંખ્યા, મિત્રો પ્રાકૃતિક સંખ્યા એટલે શું, આના આધારે આપણે સમજવા પ્રયત્ન કરશું. પૂર્ણ સંખ્યા, બંને બાબતો આજે આપણે સમજવાની છે, પ્રાકૃતિક સંખ્યા અને એનો તફાવત અહીંયા પૂર્ણ સંખ્યા, બંનેને આપણે સમજવા પ્રયત્ન કરશું. વિડીયોને ખાસ નોટ અને પેન બાળકો સાથે રાખજો, હું જે પણ બોલતો જાઉં વિડીયોને પુશ કરતા જાજો અને લખતા જાજો. ઓકે, પ્રાકૃતિક સંખ્યા એટલે મિત્રો કે જે સંખ્યા છે, ઓકે, જે સંખ્યા એને આપણે પહેલા તો પ્રાકૃતિક સંખ્યાને n વડે આપણે કેપિટલ N વડે દર્શાવી શકાય છે અને પૂર્ણ સંખ્યાને આપણે W વડે, કેપિટલમાં W. એક ખાલી સમજવા માટે લખી લેજો. પ્રાકૃતિક સંખ્યાની જો વાત કરીએ તો 1, 2, 3, 4 થી મિત્રો અનંત સુધી જાય. મિત્રો હું બોલું છું અનંત સુધી જાય એ તમામ સંખ્યા 6, 7, 8, 9, 10, 100, 200, 500, 1000, 10 લાખ, કરોડ, અબજ, જ્યાં જ્યાં સુધી મિત્રો સંખ્યા જ્ઞાન છે ત્યાં સુધી જાય. પણ શરૂઆત ક્યાંથી થશે? પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત મિત્રો 1 થી થાય છે, આમ અનંત સુધી જાય છે. તો આવા જે સંખ્યાઓનો ગણ છે, 1 થી શરૂ થતી કોઈ સંખ્યાનો જે ગણ છે એને પ્રાકૃતિક સંખ્યા કહેવાય છે.
અને પૂર્ણ સંખ્યાની જો વાત કરવામાં આવે તો પૂર્ણ એટલે આપણને ખ્યાલ છે 0. મિત્રો, 0 1 2 3 4, 0 1 2 3 4 અનંત સુધી જે સંખ્યાઓ જાય છે, આવો એક ગણ હોય એને મિત્રો W વડે દર્શાવાય છે અને પૂર્ણ સંખ્યા કહેવાય છે. મિત્રો, બે બાબત, પ્રાકૃતિક સંખ્યા છે તો એની શરૂઆત 1 થી થાય છે, તો એના ઉપરથી એક તારણ નીકળે કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ? મિત્રો, સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ? તો મિત્રો શરૂઆત 1 થી થઈ તો મિત્રો 1 આવે. અહીંયા મિત્રો સૌથી નાની પૂર્ણ સંખ્યા, મિત્રો સૌથી નાની પૂર્ણ સંખ્યા પૂછે તો 0 આવે છે. તો મિત્રો આ એક ડિફરન્ટ મારે તમને ખાસ સમજાવવો હતો અને આના આધારે મિત્રો કંઈક બેઝિક નિયમ બને છે. બેઝિક સરવાળા અને ગુણાકાર બાબતે મિત્રો જે ગણિતના બેઝિક પાયાના નિયમો છે, સરવાળાનો, ક્રમનો, જૂથનો નિયમ હોય, સંવૃતતાનો નિયમ હોય, તો ઘણા બધા બાળકોને સંવૃતતા એટલે શું આ કોન્સેપ્ટ ખબર નથી હોતી. તો આજે તમામ બાબતો તમારા શંકા જે છે એ શંકાને દૂર કરવાની છે. ઓકે, વિડીયો લાઈક કરો અને શેર કરો. હવે આ એક બે બાબતો આપણે જોઈ, આના આધારે મિત્રો એવું બની શકે બધી જ પ્રાકૃતિક સંખ્યા છે મિત્રો, બધી જ એક તારણ મિત્રો લખવું હોય તો લખી લેજો કે બધી જ પ્રાકૃતિક સંખ્યા, મિત્રો હું બોલું છું પ્રાકૃતિક સંખ્યા છે એ પૂર્ણ સંખ્યામાં સમાવેશ થઈ શકે છે. મિત્રો બધી જ પ્રાકૃતિક સંખ્યા છે એ પૂર્ણ સંખ્યા કહી શકાય. હા મિત્રો, હા કહી શકાય છે. શા માટે? કે એક થી શરૂ થાય છે મિત્રો, આની અંદર સમાવેશ થાય છે અનંત સુધી, પણ બધી જ પૂર્ણ સંખ્યા મિત્રો, બધી જ પૂર્ણ સંખ્યા મિત્રો પ્રાકૃતિક સંખ્યા કહી શકાય? મિત્રો કહી શકાય? આવો પ્રશ્ન મારે તમને પૂછવો છે તો ના મિત્રો, કહી શકાય નહીં. મિત્રો અહીંયા બધી પૂર્ણ સંખ્યા એ છે એમાં 0 આવે છે ને 0 અહીંયા આવતો નથી, માટે બધી જ પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા કહી શકાય નહીં. મિત્રો આ એક તફાવત મેન તમે સમજી લેજો. થોડોક સમજવા માટે તમને તકલીફ પડતી હોય અથવા ન સમજાય તો એકવાર ફરી સાંભળી લો. બધી જ પ્રાકૃતિક સંખ્યા 1 2 3 4 જે સંખ્યાઓ છે બધી જ પ્રાકૃતિક સંખ્યા અને પૂર્ણ સંખ્યા કહી શકાય તો હા, કેમ કે આ જે સંખ્યા છે આની અંદર આવી જાય છે 1 2 3, પણ બધી જ આ પૂર્ણ સંખ્યા મિત્રો, બધી જ પૂર્ણ સંખ્યાને પ્રાકૃતિક કહી શકાય તો કે ના કહી શકાય, કેમ કે એની અંદર શૂન્ય આવે છે, શૂન્ય પૂર્ણ પ્રાકૃતિક સંખ્યામાં સમાવેશ થતો નથી. ઓકે, આ પછી એક બીજી એક સંખ્યા જે એક છે એની વાત કરીએ પૂર્ણાંક સંખ્યાઓ. મિત્રો એક પૂર્ણાંક આપણે એટલા માટે સમજી લઈએ અત્યારે પૂર્ણાંક સંખ્યાના જે ગણ છે, ઓકે, એ જે સંખ્યા છે એની અંદર પૂર્ણ એટલે મિત્રો જે 0 1 2 3 4 થી શરૂ થતી 1 2 3 4 5 બધી, પછી માઇનસ, માઇનસ 1, માઇનસ 2, માઇનસ 3, માઇનસ 4. મિત્રો ધન સંખ્યા કહી શકાય અને ઋણ સંખ્યા, આ બધી સંખ્યાઓ ભેગી મળે ઓકે, ધન સંખ્યા અને ઋણ સંખ્યા બધી ભેગી મળીને જે ગણ બનતો હોય એવી સંખ્યાઓને મિત્રો પૂર્ણાંક સંખ્યાનો ગણ કહેવાય છે અને એને Z વડે દર્શાવાય છે. આ મિત્રો આગળ જતા તમને સમય સંખ્યા આવે, અસમય પણ સંખ્યાઓ આવશે. ઓકે, સમય સંખ્યા એટલે જેને અપૂર્ણાંકના ફોર્મેટમાં આપણે કહેતા હોય છે. પણ અત્યારે મૂળ વાર તમને આ બે બાબતો સમજાવી હતી. અને પૂર્ણાંક સંખ્યા એટલે ખાસ કહી દઈએ કે જેમાં 0 1 2 3 4 થી માંડી અને -1 2 3 4 એટલે ધન અને ઋણ અને શૂન્યનો સમાવેશ થતા તમામ સંખ્યાઓ છે, એ તમામ સંખ્યાને શું કહેવાય છે? પૂર્ણાંક સંખ્યાઓ. ઓકે, જો મિત્રો આટલી બાબત સમજાઈ ગઈ તો હા પાડો અને વિડીયોને શેર કરો, લાઈક કરો તમારા મિત્રો સુધી. એક જ મિત્રો અમારો હેતુ છે, APEXA GYAN KEY જે જ્યોત લઈને ચાલે છે મિત્રો, શિક્ષણ માટેની તમારા માટે અમે પ્રયત્ન કરીએ છીએ, એ પ્રયત્ન વ્યક્તિ વ્યક્તિ સુધી, એક એક ગામડે સુધી મિત્રો, છોટાઉદેપુર હોય કે પંચમહાલ હોય, બનાસકાંઠા હોય કે વલસાડ હોય, દરેક સુધી મિત્રો આ શિક્ષણની જ્યોત જો કોઈ લઈ જવાનું હોય તો તમારા થકી છે. એટલો અમે એક નિમિત્ત બનીને વિડીયો બનાવીએ છીએ. 900 વિડીયો મિત્રો આની અંદર બુક્સની અંદર QR code free છે, કોઈ જાતનું સબસ્ક્રિપ્શન નથી મિત્રો કે ભાઈ 10 વિડીયો આપીને તમને એમ કહે કે ભાઈ આટલા વિડીયોના આટલા પૈસા, હે ને દર વર્ષે 200 થી વધુ બાળકો નવોદયમાં પોતાનું ભવિષ્ય સિક્યોર કરે છે અને ભણવા પણ જાય છે. તો ખાસ અમારા એક ભાઈ તરીકે તમને કહીએ છીએ કે વિડીયો શેર કરી દો. ચાલો હજુ આગળ આપણે છે ને કે ભાઈ સંખ્યા છે, પૂર્ણ સંખ્યા આપણે વાત કરી તો પૂર્ણ સંખ્યાના કંઈક નિયમો છે સરવાળા માટે, ગુણાકાર માટે. ચાલો ગુણાકારના નિયમો જોઈએ. ચાલો શેર કરો. તો મિત્રો હવે આપણે જે પૂર્ણ સંખ્યા મિત્રો આપણે વાત કરી, પૂર્ણ સંખ્યા 0 થી શરૂ કરતી અનંત સુધી જાતી સંખ્યા છે. તો પૂર્ણ સંખ્યાના સરવાળાના નિયમ શું કહે છે? પેલો સંવૃતતાનો નિયમ. મિત્રો સંવૃતતાનો નિયમ એટલે આ એક ખાસ મિત્રો તમારે આજે સમજવાનું છે. કોઈ પણ મિત્રો, કોઈ પણ બે પૂર્ણ સંખ્યાનો મિત્રો, કોઈ પણ બે પૂર્ણ સંખ્યાનો સરવાળો કરવામાં આવે મિત્રો, ખાસ બોલું છું, કોઈ પણ બે પૂર્ણ સંખ્યાનો સરવાળો કરતા મિત્રો પરિણામ છે ને, ખાસ મિત્રો લખું છું, પરિણામ પૂર્ણ સંખ્યા જ મળે મિત્રો, તો એને સંવૃતતાનો નિયમ કહેવામાં આવે છે. સંવૃતતા દાખલા તરીકે ઉદાહરણ આપણે સમજીએ મિત્રો, 3 + 5 કરો તો જવાબ તમારો મિત્રો 8 આવે. મિત્રો 3 + 5 આપણે કરીએ, 3 લીધી અને 5, આ બંને પૂર્ણ સંખ્યા, કોઈ પણ બે પૂર્ણ સંખ્યા મિત્રો, આ 3 એક સંખ્યા 3 લઈએ, બીજી સંખ્યા મિત્રો 5 લઈએ છીએ, તો સરવાળો કરતા પરિણામ પૂર્ણ સંખ્યા જ મળે. જે એનું પરિણામ મિત્રો મળ્યું એ 8 આપણને શું મળે છે? પૂર્ણ મળે છે. તો જો પૂર્ણ સંખ્યા મળે તો જ એ સંવૃતતાનો નિયમ, સંવૃત સંખ્યા છે એમ કહેવામાં આવે છે. મિત્રો આ એક ખાસ સમજવા જેવું છે. અને સાથે સાથે મિત્રો યાદ રાખજો કે પૂર્ણ સંખ્યાની અંદર મિત્રો બાદબાકી માટે યાદ રાખજો, પૂર્ણ સંખ્યા છે એ બાદબાકી માટે સંવૃત નથી. બાદબાકી માટે અને ભાગાકાર માટે મિત્રો, ભાગાકાર માટે સંવૃત નથી. આ સંવૃત નથી ત્યારે બાળકને કન્ફ્યુઝ થાય છે. મિત્રો 5 ઓછા આપણે 3 કરીએ તો જવાબ આપણો મિત્રો 2 મળ્યો. તો આ સંખ્યા બે સંખ્યા મિત્રો સરવાળામાં જેમ 3 વત્તા 5 કર્યા તો 8 આવે છે, બાદબાકીમાં 5 પણ પૂર્ણ છે, 3 પણ પૂર્ણ છે, પણ જવાબ 2 મળ્યો, પૂર્ણ છે. ઓકે, પણ મિત્રો અહીંયા 3 ઓછા 5 કરવામાં આવે, 3 ઓછા 5 તો -2 મળે ને -2 છે એ પૂર્ણ સંખ્યા કહેવાય ન કહેવાય. -2 છે એ પૂર્ણ સંખ્યા નથી, એ પૂર્ણાંક સંખ્યા કહેવાય છે. પૂર્ણ સંખ્યા -2 નથી. અહીંયા મિત્રો 11 માંથી મિત્રો તમે 7 બાદ કરો તો 11 માંથી 7 કાઢો તો 4 મળે, પણ 7 માંથી મિત્રો તમે 9 બાદ કરો તો -2 મળે. 7 માંથી 9 બાદ કરો તો. ઓકે, તો મિત્રો અહીંયા આવી રીતે જ્યારે માઇનસમાં જવાબ મળશે. ઓકે, અહીંયા 4 માંથી મિત્રો 7 બાદ કરીએ તો -3 જવાબ મળે, તો -3 મળે છે. -3 છે એ પૂર્ણ સંખ્યા નથી. એટલે મિત્રો પૂર્ણ સંખ્યા બાદ જે પૂર્ણ સંખ્યાઓમાં વાત કરવામાં આવે તો બાદ પૂર્ણાંક સંખ્યાઓ છે એ બાદબાકીના જે વાત આવે તો બાદબાકીમાં સંવૃત નથી. એવી રીતે ભાગાકારની જો વાત કરવામાં આવે મિત્રો, ભાગાકારની વાત કરવામાં આવે તો 10 ભાગ્યા 5 કરીએ તો 2 મળે. 10 ભાગ્યા 5 કર્યા આપણને 2 મળ્યા. પણ મિત્રો જ્યારે 2 ભાગ્યા તમે 5 કરશો ને તો 2 ના છેદમાં 5 આ રીતે આપણે મૂકવી પડે. અપૂર્ણાંકમાં મિત્રો તમારો જવાબ આવતો હોય, પોઈન્ટમાં જવાબ આવતો હોય ત્યારે ભાગાકાર માટે એ સંવૃત નથી. જે રીતે અહીંયા મિત્રો 3 વત્તા 5 કર્યો તો 8 આવ્યા, અથવા મિત્રો 8 વત્તા તમે 3 કરો તો 11, તો આ પણ પૂર્ણ મળે, આ પણ પૂર્ણ મળે, આ પણ પૂર્ણ સંખ્યા મળે. ત્રણેય સંખ્યા આપણને કેવી મળે છે? પૂર્ણ સંખ્યા મળે છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ તો પૂર્ણ મળે, પણ જો 3 ઓછા 5 કર્યા તો -2 મળ્યા. મિત્રો અહીંયા 3 ઓછા 5 કરે ત્યારે -2 ને -2 છે મિત્રો એ પૂર્ણ સંખ્યામાં ન ગણાય, પૂર્ણાંક ગણાય, પૂર્ણમાં નથી આવતું, માટે સંવૃત નથી. મિત્રો સરવાળા માટે સંવૃત નથી. ભાગાકાર છે એ પણ પૂર્ણ સંખ્યાના જે પૂર્ણ સંખ્યાઓનો મિત્રો ભાગાકાર થાય છે ત્યારે પણ સંવૃત નથી. આ એક બાબત તમારે ખાસ મિત્રો સમજવાની છે. ત્યાર પછીની જો વાત કરીએ મિત્રો, બોર્ડ ઉપર મિત્રો તમારું ધ્યાન ખાસ કરીને મિત્રો બીજો નિયમ છે ક્રમનો નિયમ. કોઈ પણ પૂર્ણ સંખ્યા છે એનો ક્રમ, કોઈ પણ મિત્રો બે પૂર્ણ સંખ્યાઓ છે પૂર્ણ સંખ્યાનો કોઈ પણ ક્રમમાં મિત્રો તમે સરવાળો કરો તો જવાબ તમારો પૂર્ણ જ મળશે. દાખલા તરીકે 5 વત્તા મેં 3 કર્યા તો 8 આવ્યા. 3 નો આગળ ક્રમ લો, 5 પાછળ મૂકો તો જવાબ 8 જ મળે છે. પરિણામ પણ સરખું મળે છે અને મિત્રો ક્રમ બદલવાથી તમારા પરિણામને અસર થતી નથી, તમારો જવાબ બદલાતો નથી મિત્રો. તો માટે ક્રમનો નિયમ શું કહે છે? કોઈ પણ બે પૂર્ણ સંખ્યાનો ગમે તે ક્રમમાં તમે સરવાળો કરો તો જવાબ પણ તમને પૂર્ણ સંખ્યા જ મળે છે અને સરખું જ મળે છે. જવાબ પણ પૂર્ણ મળે અને સરખું જ મળે છે. ત્યાર પછીનો મિત્રો જૂથનો નિયમ. ખાસ કરીને મિત્રો જૂથના નિયમ એટલે એમ કહેવામાં આવે છે કે કોઈ પણ ત્રણ પૂર્ણ સંખ્યા હોય, ત્રણ પૂર્ણ સંખ્યા હોય, ઓકે, તેના બે જૂથ પાડી અને એક સંખ્યા જ્યારે ઉમેરવામાં આવે તો પરિણામ ગમે જૂથ પાડો તો પરિણામ સરખું મળે. મિત્રો અહીંયા જો 3 વત્તા 5 એક જૂથ વત્તા 2 કરીએ તો 10 મળે. 3 વત્તા 5, આ બંને, આ ત્રણ સંખ્યા લીધી મિત્રો, 3, 5 અને 2. આ ત્રણેય સંખ્યાને મિત્રો આપણે સમજવો હોય, જૂથના નિયમને સમજવો હોય તો 3 અને 5 નું આપણે જૂથ બનાવીએ, એમાં 2 ઉમેરીએ એટલે 3 વત્તા 5 એટલે 8. મિત્રો કેટલા? 8 વત્તા 2 એટલે આપણને પરિણામ 10 મળે. અથવા મિત્રો આપણે આમ કરવું હોય, ખાસ બાળકો અહીંયા આપણે 5 અને 2 નો સરવાળો કરવો છે. 5 વત્તા 2 નું આ જૂથ બનાવ્યું અને વત્તા 3 કરીએ તો જવાબ તો મિત્રો 10 જ મળશે. 5 ને 2 7, 7 વત્તા 3 એટલે આપણો જવાબ 10 આવે છે. એટલે ખાસ બાળકો યાદ રાખજો, સરવાળા માટે હું બોલું છું, સરવાળા માટે કોઈ પણ પૂર્ણ સંખ્યા 3 મળે અને જૂથ પાડવાના હોય, કોઈ પણ એમાંથી બે જૂથ પડી અને ત્રીજી સંખ્યા સાથે ઉમેરવામાં આવે, સરવાળો કરવામાં આવે તો પરિણામ છે મિત્રો એ સરખું જ મળે છે. ઓકે મિત્રો, જો અહીંયા મિત્રો 5 ને અહીંયા 3 વત્તા 5 કરી 5 નું 2 ની સાથે આપણે જૂથ બનાવ્યું, 3 ને આપણે બહાર લઈ ગયા તો જવાબ તો 10 અહીંયા પણ આવ્યો, અહીંયા પણ 10 આવ્યો. એટલે કોઈ પણ જૂથમાં તમે સરવાળો કરો, ક્રમમાં બદલાવ અથવા જૂથમાં, તો પણ પરિણામ સરખું જ મળે છે. અને શૂન્ય સંખ્યા છે એ સરવાળા માટે તટસ્થ છે. હવે તટસ્થ સંખ્યા એટલે કે પરિણામમાં અસર થાય નહીં. તટસ્થનો મતલબ થાય પરિણામ બદલાય નહીં. દાખલા તરીકે 5 વત્તા 0 કરું તો પરિણામ મને 5 જ મળ્યું, તો આને કહેવાય તટસ્થ, તટસ્થ. ઓકે, દાખલા તરીકે હું 11 વત્તા 0 કરું તો જવાબ મારો કેટલો આવ્યો? 11. પરિણામ બદલાતું નથી. તો આ બાબતો હતી મિત્રો તમારે સમજવાની સરવાળા માટેના પૂર્ણ સંખ્યાના નિયમો. હવે આ રીતે સરવાળાની જેમ મિત્રો ગુણાકાર માટે, જો મિત્રો હું બોલું છું ગુણાકાર, બાદ બાકી નથી બોલતો, નથી ભાગાકાર કહેતો. ગુણાકાર માટે પણ આ જ નિયમ લાગુ પડશે. તમે લખવો હોય તો લખજો. કોઈ પણ બે પૂર્ણ સંખ્યાનો સરવાળાને બદલે અહીં ગુણાકાર કરી નાખો. ગુણાકાર કોઈ પણ બે પૂર્ણ સંખ્યાનો 3 ગુણ્યા 5 ઉદાહરણ લઈએ તો પરિણામ 15 મળે. 5 ગુણ્યા મિત્રો 3 કરો તો પણ 15 મળે. ઓકે મિત્રો, પ્રશ્ન શું છે? સંવૃતતાનો નિયમ શું કહેવા માંગે છે કે કોઈ પણ બે પૂર્ણ સંખ્યા, આ પણ પૂર્ણ છે અને આ પણ, 3 અને 5 એ પૂર્ણ સંખ્યાનો ગુણાકાર કરવામાં આવે તો સંખ્યાનું પરિણામ આપણને પૂર્ણ જ મળે છે. મિત્રો આ મળે છે, નહીં કે મિત્રો 3 ગુણ્યા 5 કરી અને -15 નથી મળતા, -15 આપણને મળતા નથી. ઓકે, નથી એનો જવાબ મિત્રો આમ એ નથી આવતો બરાબર 3 ના છેદમાં 5, 3 ગુણ્યા 5 બરાબર 3 ના છેદમાં 5 આવું પરિણામ મળતું નથી. માટે આપણે કહી શકાય નહીં કે સંવૃત નથી, સંવૃત છે. સંવૃતનો મતલબ કે જે પણ બે પૂર્ણ સંખ્યાનો ગુણાકાર કરીએ તો જવાબ આપણને શું મળે છે? પૂર્ણ મળે છે. ઓકે, 11 ગુણ્યા 2 કરો તો પણ તમને મળે 22, 11 દુ 22. આ પણ પૂર્ણ, આ પણ પૂર્ણ, આ પણ પૂર્ણ. ઓકે, ત્યાર પછીનો બીજો નિયમ ક્રમનો. કોઈ પણ બે પૂર્ણ સંખ્યાનો મિત્રો ગુણાકાર થાય. ઓકે, ગુણાકાર યાદ રાખજો, કોઈ પણ બે પૂર્ણ સંખ્યાનો ગુણાકાર કોઈ પણ ક્રમમાં કરવામાં આવે, જો 5 ગુણ્યા 3 તો 15 અને 3 ગુણ્યા 5 ક્રમ બદલાવો 3 પંચા, પરિણામ તો મિત્રો બંનેમાં સરખું આવે છે. પરિણામ મિત્રો ગુણાકારની અંદર ક્રમ બદલાવો તો પણ સરખું આવશે. જૂથની અંદર પણ મિત્રો આ જ વાત અહીંયા લાગુ પડશે. ઓકે, ત્યાર પછી મિત્રો શૂન્ય નથી પણ ગુણાકાર માટે તટસ્થ સંખ્યા 1 છે. મિત્રો સરવાળા માટે નથી, એક ગુણાકાર માટે લખવું હોય લખી લેજો. 1 એ ગુણાકાર માટે તટસ્થ છે. અહીંયા મિત્રો તમને સમજાવી દઉં સાથે સાથે, 5 ગુણ્યા 1 કરો તો પરિણામ શું મળે છે? 5. એટલે એક સંખ્યા છે એ ગુણાકાર માટે તટસ્થ છે. અને ગુણાકાર માટે બીજું લખીએ, કોઈ પણ સંખ્યાનો શૂન્ય સાથે ગુણાકાર થાય તો જવાબ મિત્રો શૂન્ય મળે. 5 ગુણ્યા 0 કરવામાં આવે તો પરિણામ તમારું મિત્રો શૂન્ય મળે છે. આ એક બાબત તમારે ખાસ સમજવાની છે. ઓકે, હવે મિત્રો એક નિયમ છે ગુણાકાર માટે, તો કે વિભાજનનો નિયમ. મિત્રો વિભાજનનો નિયમ અહીંયા ખાસ સમજાવી દઈએ મિત્રો તમને કે મિત્રો ખાસ કરીને એક આ વિભાજનનો નિયમ જોઈ લે કે પૂર્ણ સંખ્યાઓ માટે ગુણાકારનું સરવાળા પરનું વિભાજન. દાખલા તરીકે અહીંયા આ રીતે આપે 5 ગુણ્યા 1 કૌંસમાં 3 વત્તા 2 આપે તો મિત્રો આ બે સંખ્યાનો સરવાળો છે તો 5 ને 2 3 વત્તા 2 5 થશે. 5 ગુણ્યા 5 કરો તો પચું પચું 25, તો આ પણ જવાબ બને છે. પણ મિત્રો આ રીતે કરીએ 5 ગુણ્યા 3 વત્તા 2 છે તો 5 તેરી 15. પેલો મિત્રો 5 નો ગુણાકાર 3 સાથે કરો, 5 ગુણ્યા 3 નું પણ વિભાજન વત્તાના વત્તા 5 ગુણ્યા 2, 5 ગુણ્યા 2, તો મિત્રો 5 તેરી 15, 5 દુ 10, મિત્રો 10 15, 10 વત્તા 15 નો સરવાળો 25, અહીંયા પણ 25 આવે છે. તો આ શું કહેવાય છે મિત્રો? ગુણાકારનો વિભાજનનો મિત્રો ખાસ કરીને નિયમ છે. આવા વિભાજનના મિત્રો આ બધા તમને નિયમો એટલા માટે લખાવવામાં આવે છે કે જ્યારે કોઈ પણ સંકલ્પના, કોઈ પણ પ્રશ્ન નીચેનામાંથી કયું વિધાન સાચું છે, અયોગ્ય વિધાન તપાસો ત્યારે ગાણિતિક નિયમો, ખાસ કહું છું મિત્રો, ગાણિતિક નિયમો તમને આવડવા જોઈએ. ઓકે, એવું વિધાન આપે કે શૂન્ય એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે, શૂન્ય એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે, એક એ એક છે ગુણાકાર માટે સરવાળા માટે તટસ્થ સંખ્યા છે. તો મિત્રો આ બેમાં વિધાન કયું સાચું છે? પેલું એક છે ગુણાકાર માટે છે, સરવાળા માટે તટસ્થ નથી. આપણે શું બોલ્યા? એક છે સરવાળા માટે તટસ્થ છે, તો એ ખોટું પડે. તો મિત્રો આ બધા નિયમો તમને ક્યાંક ઉપયોગી બનશે આગળ ભણશો ત્યારે પણ, નવોદયની અંદર પણ આના રિલેટેડ કોઈ પ્રશ્નો નીકળે તો તમને મિત્રો હવે આવડવા જોઈએ. ઓકે, તો અહીંયા સુધી મિત્રો આપણે વિડીયો રાખીએ છીએ. ફરી પાછા કંઈક નવા જ કોન્સેપ્ટને આગળ વધારવા માટે પ્રયત્ન કરશું. ટ્રીક એન્ડ ટ્રીપ્સના વિડીયો એ પણ તમે જોતા રહેજો. જય હિન્દ, જય ભારત.